દહેગામ તાલુકાના ચિસકારી ગામમાં એક યુવકને બહિયલ કેનાલમાં ફેંકી દેવામાં આવ્યો હતો. તેની લાશ આજે અગિયાર દિવસે રાયપુરા નર્મદા કેનાલમાંથી મળી આવી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચિચકારી ગામે રહેતો રાહુલ કિશોરસિંહ સોલંકી, ઉંમર વર્ષ બાવીસ વર્ષનો યુવાન બહિયલ પાસે આવેલ નર્મદા કેનાલમાં ફેંકી દેવામાં આવ્યો હતો, જેની લાશને અગિયાર દિવસે ગાંધીનગર જિલ્લાના રાયપુર નર્મદા કેનાલ પાસે પાણીમાં તરતી લાશ મળી આવી છે. પરંતુ લાશ તો મળી, પરંતુ પરિવારજનોના કહેવા મુજબ આ યુવાનની હત્યા થઈ છે કે આત્મહત્યા હજી રહસ્ય અકબંધ છે. પોલીસ જો તટસ્થ તપાસ કરે તો સત્ય માહિતી બહાર આવે તેમ છે, તેવી રજૂઆત મૃતકના પરિવાર દ્વારા કરી કરાઈ રહી છે. દહેગામ તાલુકાના ચિસકારીના બાવીસ વર્ષના યુવાનની લાશ બહિયલ નર્મદા કેનાલમાં અગિયાર દિવસ પહેલા ફેંકી દેવામાં આવી હતી. લાશ આજે રાયપુર નર્મદામાંથી મળી આવી છે. Story report by Agarsinh Chauhan, Harsoli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.